નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને આપની સાથે હું છું હંસની. ગુજરાતમાં આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જીલ્લાના ઓડ શહેરમાં બજારમાં આવેલ શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં શ્રાવણ માસમાં દરરોજ વિવિધ તહેવારો ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે વિવિધ ફૂલોથી હિંડોળા પણ ભરવામાં આવે છે. હિન્દુ સનાતન ધર્મમાં પવિત્ર શ્રાવણ માસનું ખૂબ મહત્વ છે. ઠાકોરજીની ભક્તિ, સેવા, પૂજા, આરાધના, અર્ચન, યજ્ઞ, ઉપાસના અનંત ફળ આપે છે. માટે ભક્તો, સાધકો, વૈષ્ણવો વિવિધ રીતે ઠાકોરજીની ભક્તિ કરે છે. શ્રાવણ માસ ભગવાન શિવ અને વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસોમાં ખૂબ જ ભક્તિભાવથી શ્રદ્ધાળુઓ તેને ઉજવણી કરે છે. દાન, પુણ્ય, જપ, ઉપવાસનું પણ આ માસમાં ખૂબ જ મહત્વ રહેલું છે. ઓડના શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં વૈષ્ણવ ભક્તો ખૂબ જ ભક્તિભાવથી આ પવિત્ર માસમાં દરેક ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. દરરોજે વિવિધ પ્રકારના હિંડોળા ઉત્સવ પણ અહીં ઉજવવામાં આવતા હોય છે અને ભક્તિભાવથી ઉજવવામાં આવી રહેલા આ ઠાકોરજીની વિશેષ પૂજા કરવામાં પણ આવે છે. ભજન, કીર્તન, સત્સંગ, આરતી કરવામાં આવે છે. તેની સાથે બહુ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. સૌ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે.